તો ભાવિક સર, તમારી પાસે સૌથી પહેલાં સ્ટોક સ્પેસિફિક જાણી લઈએ, કયા સ્ટોક છે કે જે આપણે દર્શકોને રિક્વેસ્ટ અહીંયાથી વિનંતી રહેશે કે ત્યાં ફોકસ કરવાની સલાહ રહેશે સર?
હવે સૌથી પહેલા તમારું સ્ટોક રહેશે બજાજ ઓટો, કારણ કે આપણે જોયું છે કે આ વખતે જે નંબર આવ્યા છે ઓટો સેક્ટરના, ખાસ કરીને સેલ્સના નંબર આવ્યા છે એ પોઝિટિવ આવ્યા છે. સેકન્ડ આપણે જોઈએ તો યુઝ્યુઅલી આ જે ક્વાર્ટર હોય છે જ્યાં દિવાળીને ફેસ્ટિવલ સિઝન હોય છે ત્યારે મોસ્ટ ઓફ બે ટુ વ્હીલર્સ અને ફોર વ્હીલર્સ જે હોય છે એમાં પોઝિટિવ મોમેન્ટમ જોવા મળી રહ્યું છે અને એના પછીનો જે નેક્સ્ટ ક્વાર્ટર હોય છે યુઝ્યુઅલી એકદમ ડલ હોય છે. એટલે આપણે સ્ટોકમાં પણ જોઈએ બજાજ ઓટોમાં તો ડિસ્પાઇટ કે માર્કેટમાં આપણે નિફ્ટીમાં થોડીક વીકનેસ જોવા મળી રહી છે, બજાજ ઓટોમાં અત્યારે દેખાઈ રહ્યું છે કે બ્રેકઆઉટ આવી રહ્યું છે, ટ્રાયંગલ પેટર્નનો બ્રેકઆઉટ આવી રહ્યો છે અને મને લાગી રહ્યું છે કે આ જે મોમેન્ટમ છે એ કન્ટિન્યુ રહી શકે છે. 9300નો ટાર્ગેટ રાખી શકાય છે, અત્યારના 9050ની આસપાસ ચાલી રહ્યો છે અને સ્ટોપલોસ રાખી શકાય છે 8700નો. તો અહીંયાથી પહેલું મારું ટોપ પિક રહેશે બજાજ ઓટો.
ઓકે, બજાજ ઓટો પર નજર રાખો તમે. એક રેકમેન્ડેશન, 300 આસપાસના ટાર્ગેટ, 87નો સ્ટોપ લોસ. બીજા કોઈ રેકમેન્ડેશન સર?
બીજું છે નેશનલ એલ્યુમિનિયમ. નેશનલ એલ્યુમિનિયમમાં પણ આપણે અત્યારના હાલ જોઈએ તો થોડુંક ઓવરઓલ બેઝ મેટલ્સમાં પણ જોઈએ ને તો બેઝ મેટલ્સમાં પણ થોડીક મુવમેન્ટ પોઝિટિવ છે જે દર્શાઈ રહ્યું છે સ્ટોકમાં. અને સ્ટોકમાં પણ નેશનલ એલ્યુમિનિયમ આપણે જોઈએ તો કેટલા વખતથી કોન્સોલિડેશન થઈ રહ્યો હતો, 189થી 187, 185 એકદમ નાની રેન્જમાં ટ્રેડ કરી રહ્યો હતો અને ગઈકાલે આપણે જોયું કે એક મોટું બ્રેકઆઉટ આવ્યું છે, 189 ઉપર ફાઇનલી ક્લોઝ આવ્યો છે 200ની આસપાસ અને વોલ્યુમ પણ જોઈએ તો વોલ્યુમ પણ સ્ટ્રોંગ છે અને આટલું લાંબુ કોન્સોલિડેશન પછી આજે બ્રેકઆઉટ આવું વિથ વોલ્યુમ એ દર્શાઈ રહ્યું છે કે I think અહીંયાથી એક એક્યુમ્યુલેશન જે સ્માર્ટ ટ્રેડર્સ છે એ લોકો થઈ રહ્યું છે અને અહીંયાથી હવે મે બી મોમેન્ટમ અપસાઇડ જોવા મળી શકે છે. તો અહીંયા મને ટાર્ગેટ લાગી રહ્યો છે 1થી 2 દિવસ માટે 216થી 218નો, હાલ અત્યારે 200ની આસપાસ છે. સ્ટોપલોસ રાખી શકાય છે 190નો. તો સેકન્ડ મારી ટોપ પિક રહેશે.
એલ્યુમિનિયમ તમે અહીંયા ધ્યાન રાખો, 218 ટાર્ગેટ્સ, 190 સ્ટોપ લોસ સાથે.